अरे मैं वही बता रहा हूँ फेस तो दिखा है आपका फेस देख के आप क्या करोगे सामने आप खुद बैठिए ना बात करिए ना सामने बैठ के आप अपना फेस भी नहीं दिखा रहे हो फेस तो दिखाओ पहले क्या लगता है मतलब मतलब आपको, मतलब आपको मतलब क्या मतलब सब चीज में हमको किसको बेवकूफ बनाएंगे आप तो फुल... સાયબર ગુનેગારો દ્વારા બોતેર કલાકથી ડિજિટલ એરેસ્ટ કરાયેલા સુરત મનપાના પૂર્વ કર્મચારીને સાયબર ક્રાઈમની ટીમે ઉગાર્યું હતું સુરતમાં સાયબર ક્રાઈમ અને ડિજિટલ એરેસ્ટના કિસ્સાઓ વધી રહ્યા છે ત્યારે સુરતમાં બોતેર કલાકથી ડિજિટલ એરેસ્ટ શખ્સને સાયબર ક્રાઈમની ટીમે રેસ્ક્યુ કર્યું હતું સુરત મનપા પૂર્વ કર્મચારીને લેવ ડિજિટલ એરેસ્ટ કરાયા હતા તેજ દરમિયાન પોલીસ પહોંચી હતી મ્યુચ્યુઅલ ફંડનો છેતાલીસ લાખનો હિસાબ આપ્યો હતો અને આધાર કાર્ડ તથા ડોક્યુમેન્ટનો ખોટો ઉપયોગ થયો હોવાનું કહી ડિજિટલ એરેસ્ટ કર્યા હતા અને પાંચ કરોડની મની લોન્ડરિંગના ગુનાનો આરોપ મૂક્યો હતો હાલ તો સુરત સાયબર ક્રાઇમે ત્વરિત મદદે પહોંચી ડિજિટલ એરેસ્ટમાંથી મુક્ત અપાવી હતી ગઈકાલે સાયબર ક્રાઈમ સેલ સુરત પોલીસની માહિતી મળી કે એક એસએમસીના રિટાયર્ડ વરિષ્ઠ નાગરિક છે એમનું નામ છે અમિતભાઈ દેસાઈ અને એમની સાથે ડિજિટલ એરેસ્ટની પ્રક્રિયા ચાલુમાં જ છે તો અમારી ટીમ તરત જ એમની રેસિડેન્સમાં પહોંચી ગઈ અને જ્યારે પહોંચી ત્યારે કોલ લાઈવ જ હતો અને એમાં જે સામેવાળું ક્રિમિનલ છે એ પોતાને મુંબઈ ક્રાઇમ બ્રાન્ચથી એક આઈપીએસ ઓફિસર તરીકે ઓળખ આપીને એમની સાથે છેતરપિંડી કરતો હતો એમની પાસેથી આખી મિલકતની ડિટેલ્સ પણ લઈ લીધી હતી અને જે ડિજિટલ અરેસ્ટ છે એ છેલ્લા ત્રણ દિવસથી ચાલતો હતો અને જે મિલકતની માહિતી છેતાલીસ લાખની એમની પાસેથી મેળવી હતી એમને એમ કહેવામાં આવ્યું કે તમે તમામને લિક્વિડેટ કરીને અમે લોકો જે ખાતા આપી રહ્યા છીએ એમાં તમે તમામ અમાઉન્ટ ટ્રાન્સફર કરી દો અને એના સિવાય એમને એક ડરાવવા અને ધમકાવવામાં પણ આવ્યું હતું કે તમારો તમારું જે આધાર કાર્ડ છે અને ફોન નંબર છે એક મની લોન્ડરિંગના કેસમાં ઉપયોગ થયો છે એટલા માટે તમારે ડિજિટલાઇઝ કરવામાં આવ્યું છે તો હું ખરેખર તમામ નાગરિકોને અપીલ કરું છું સુરત શહેર પોલીસ વતી કે એવા કોઈ પ્રક્રિયા ડિજિટલ અરેસ્ટની પણ પ્રક્રિયા કોઈપણ લો એજન્સી જે ઇન્ડિયામાં છે એ નથી કરતી અમે લોકો જે અરેસ્ટ કરીએ છીએ એ માત્ર ફિઝિકલ અરેસ્ટ હોય છે અને તમે એવો કંઈક કોલ આવે અને એ લોકો કહે કે તમે ડિજિટલી અરેસ્ટ થઈ ગયા છો તો તરત જ લોકલ પોલીસ સ્ટેશન અથવા તો સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં જાન કરો અને એવા કોઈ કમ્યુનિકેશનમાં સામેવાળા સાથે એન્ગેજ નહીં કરો એમને કોઈ તમારું જે પર્સનલ ડિટેલ્સ છે કે ખાતાનું ડિટેલ્સ હોય કે તમારું ઇન્વેસ્ટમેન્ટનું ડિટેલ્સ હોય કોઈ પણ આપવાની જરૂરિયાત નથી કેમ કે એ લોકો થોડો ઘણો આઈડિયા લઈ લે છે કે તમારી કેપેસિટી કેટલી છે અને એ મુજબ તમારી સાથે ફ્રોડ કરે છે તો એટલા માટે કોઈ પણ આવા કમ્યુનિકેશનમાં સામેવાળાને એન્ગેજ નથી કરવાનું અને તરત જ પોલીસને જાણ કરવાનું એમના જે અમે લોકોને જે મોબાઈલ વગેરે મળ્યું છે નંબર વગેરે મળ્યું છે એમનું ટેકનિકલ વર્કઆઉટ કરીને અમે લોકો જે ક્રિમિનલ છે એમને સુધી પહોંચવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ અને જે કાકા છે એ તો બચી ગયા એમનો જે છેતાલીસ લાખ રૂપિયા છે અમે લોકો એમને રેસ્ક્યુ કરી લીધું છે અને અમાઉન્ટ ટ્રાન્સફર એ કરે એના પહેલા આપણે ત્યાં પહોંચી ગયા હતા મારું નામ અમિત કુમાર જયંતકુમાર દેસાઈ છે હું સુરત મહાનગરપાલિકા એક્ઝિક્યુટિવ એન્જિનિયર તરીકે રિટાયર થયો હતું ત્રીસ છ બે હજાર બાવીસના ના રોજ અને તારીખ સત્તર અગિયારના ના રોજ સત્તર અગિયાર બે હજાર પચીસના ના રોજ બપોરે ત્રણ ત્રીસ કલાકે ટાઈમાંથી મારા પર ફોન આવ્યો અને મારા આધારની ઝેરોક્ષ પરથી કોઈએ મુંબઈમાં કાર્ડ લીધું છે અને એ કાર્ડથી મુંબઈના લોકોને સેક્સ અને ફોનોગ્રાફીને રિલેટેડ બધા મેસેજેસ મોકલે છે અને હેરાસમેન્ટ કરે છે એ રીતની ફરિયાદ નોંધાય છે મારી સામે મુંબઈમાં એમ કરીને એમણે મને મુંબઈ ક્રાઇમ બ્રાન્ચની અંદર વાતચીત કરાવી એ મુંબઈ ક્રાઇમ બ્રાન્ચની વાતચીત દરમિયાન એ લોકોએ ક્લિયરન્સ માટે હેડક્વાર્ટર ફોન કરીને ત્યાં તપાસ કરતા મને મની લોન્ડરિંગ કેસમાં પણ હું ઇન્વોલ્વ છું એ રીતનું એ લોકોએ ચાલુ કર્યું અને મારી સીબીઆઈ ઇન્કવાયરી કરવી પડશે એમ કરીને પછી એ લોકોએ સીબીઆઈમાં મારો કોલ ટ્રાન્સફર કર્યો અને મને વોટ્સઅપ નંબર મોકલ્યો કે આ નંબર પર કોલ કરો વિડીયો કોલ અને ત્યાર પછી સીબીઆઈમાં વોટ્સઅપ કોલથી વાત કરાવી અને તેની અંદર એ લોકોએ મારી પાસે બધી મારી ડિટેલ મેળવી લીધી અને મને મની લોન્ડરિંગ કેસ નરેશ ગોયલના કેસમાં પાંચસો આડત્રીસ કરોડના ગોટાળામાં એક મારા નામનો એટીએમ કાર્ડ યુઝ થયો છે અને જેનાથી બે કરોડનું ટ્રાન્ઝેક્શન કર્યું છે નરેશ ગોયલ એ રીતની આખી સ્ટોરી બનાવી એ લોકોએ અને ત્યાર પછી એ લોકોએ મારી સામે બીજે દિવસે ઈડીનું ટ્રાન્સફર મારું ધરપકડ એરેસ્ટ ઓર્ડર કાઢ્યો અને મને બધા ડોક્યુમેન્ટ્સ મોકલ્યા અને પછી એમાંથી બચવા માટે એવું કીધું કે બપોર પછી કોર્ટ સમક્ષ વિડીયો કોલથી હાજર રહેવાનું રહેશે જજ આગળ રજૂઆત કરો તો બચી જાઓ તો કસ્ટડી ન થાય એટલે ત્યાર પછી જજ સમક્ષ મારું હિયરિંગ કરાયું તેમાં જજ બે વકીલ એ સીબીઆઈનો સ્ટાફ પોલીસ બધા હાજર હતા અને મારી સાથે કેનરા બેંકનો બીજો મેનેજર પણ હતો અને એ બેનું હિયરિંગ કહ્યું અને તેની અંદર મને પછી કીધું કે તમને બાકાતા કે છે પણ તમારે સહકાર આપવો પડશે તમારી બધી વિગત આપવી પડશે ફાઇનાન્શિયલ એસેટ્સ બધી આપવી પડશે અને ત્યાર પછી બીજે દિવસે મારી પાસે બધા ડોક્યુમેન્ટ્સ લઈ લીધા અને બપોર પછી એ લોકોનો ફોન આવ્યો કે હવે આ બધું વેચી દેવ અને આના લિક્વિડ પૈસા તમે આરબીઆઈની અંદર અમે જે બેંક ખાતા નંબર મોકલીએ તેની અંદર તમે બેંકમાં આરટી થી ટ્રાન્સફર કરો અને આ વાત આવતા મેં મારા ભાઈને કોલ કર્યો અને મારા ભાઈએ સાયબર સેલમાં દેસાઈ સાહેબને ફોન કર્યો દેસાઈ સાહેબ પોલીસની ટીમ મોકલી તરત ટીમ આવી ગઈ અને મારું વિડીયો કોલિંગ એ દરમિયાન એમની સાથે ચાલુ જ હતું અને તેની અંદર એ લોકોએ બધી વાતચીત સાંભળી અને પછી મારો કોલ એક પોલીસવાળા સાહેબે લીધો અને તેમાં વિડીયો કોલ બંધ કરીને પેલા ભાઈને કીધું તમારો ચહેરો બતાવો પણ પેલા ભાઈ ચહેરો નહીં બતાવ્યો થોડી રકઝટ થઈ પણ નહીં થયું ત્યાર પછી કોલ બંધ કરી દીધો પછી અમે સાયબર સેલ ઓફિસે આવ્યા મેડમને મળ્યા અને સાહેબ ને મળીને ડિટેલ કેસ ની તપાસ ચાલુ કરી પછી મારી પાસે હતું એટલે શેર અને મ્યુચ્યુઅલ ફંડ ને એ બધાના પેપર્સ જે હતા તે કર્યા તો એની અંદર છેતાલીસ લાખ જેવી રકમ થતી હતી અને એ પૈસા એમ કે આ બધું વેચી દેવું તમે ને એ પૈસા અમને લિક્વિડ ટ્રાન્સફર કરો